નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 2, આ યુનિટનું નામ છે ટુ મોચો. આ યુનિટના ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું, વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 2, આ યુનિટનું નામ છે ટુ મોચો. તો ચાલો જોઈએ તેમનું સંપૂર્ણ સોલ્યુશન. પહેલો પ્રશ્ન, નીચે આપેલા પાઠના પરિચ્છેદ વાંચો. તેમાં પ્રશ્ન 1માં પહેલું, અહીં જે આપણને ફકરો આપેલો છે જે તમારે ધ્યાનથી વાંચી લેવાનો છે અને આ ફકરાના આધારે નીચે જે પ્રશ્નો આપેલા છે તેમના જવાબો આપણે આ ફકરામાંથી શોધીને આપવાના છે. તો ચાલો જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, What did people call the elephant? તો તેમનો આન્સર આવશે People call the elephant Motu. બીજો પ્રશ્ન, What did both Chhotu and Motu love? જવાબ, Chhotu and Motu both loved swimming. ત્યાર પછી સાચો વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર પ્રશ્ન સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, What was Motu? તો જવાબમાં આવશે એન એલિફન્ટ. બીજો પ્રશ્ન, What was Chhotu? તો Chhotu was a rat. જવાબમાં આવશે ઓપ્શન એ. ત્યાર પછી પ્રશ્ન 1નો બીજો પેરેગ્રાફ, આ ફકરો વાંચી અને તેમના આધારે નીચેના પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, Who went to the river one day? જવાબ, One day Motu went to the river. બીજો પ્રશ્ન, What did Chhotu shout? Chhotu shouted, "Motu, come out for a minute." ત્રીજો પ્રશ્ન, What did Motu answer? જવાબ, Motu answered, "Don't disturb me, I will not come out." ત્યાર પછી વિકલ્પ જોઈએ. પહેલો, Who entered the water? તો જવાબમાં આવશે બી, મોટુ. બીજું, What did Motu enjoy for a long time? Swimming, option A. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાં સાચા વિધાનો સામે ટ્રુ અને ખોટા વિધાનો સામે ફોલ્સ લખો. Motu was a rat, તો આ વાક્ય ખોટું છે. Motu was an elephant. બીજું વાક્ય, Motu enjoyed swimming, આ વાક્ય સાચું છે, માટે ટ્રુ. ત્રીજું વાક્ય, Chhotu jumped out of water, ખોટું વાક્ય, ફોલ્સ. ત્યાર પછી ચોથું વાક્ય ખોટું. પાંચમું વાક્ય સાચું છે, Chhotu was satisfied. છઠ્ઠું વાક્ય ખોટું છે અને સાતમું વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, હવે 3 દિવસ પછી મોટું તેના મિત્ર છોટુની મુલાકાતે ગયો. ત્યાં શું થયું તે જાણવા માટે નીચેના વાક્યો વાંચો. તેમાં જે શબ્દો ખૂટે છે તે નીચેના કૌંસમાંથી પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો ચાલો જોઈએ ખાલી જગ્યા. જે આપણે અહીં કૌંસમાં જે શબ્દો આપેલા છે તેમનો ઉપયોગ કરી, તે વર્ડનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા આપણે પૂર્ણ કરવાની છે. After 3 days Motu went to Chhotu's house. He called, "Hi Chhotu, come out." Chhotu was not at home. ત્યાર પછીની ખાલી જગ્યામાં આવશે રિપ્લાઇડ, ત્યાર પછી આન્સર્ડ, ત્યાર પછીની ખાલી જગ્યામાં રીચડ, રિટર્ન્ડ, શોર્ટ અને લાઇક. ત્યાર પછી પ્રશ્ન નંબર 4. આગળની વાર્તાને આધારે સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર બોક્સમાં લખવાનો છે. પહેલી ખાલી જગ્યા, Who offered Motu a fruit dish? તો જવાબમાં આવશે ઓપ્શન સી. બીજું, Who was in a hurry? તો જવાબમાં આવશે ઓપ્શન બી, મોટુ. ત્રીજી ખાલી જગ્યા, Who gave a gift to Chhotu? તો જવાબમાં આવશે ઓપ્શન સી, મોટુ. ચોથી ખાલી જગ્યા, Motu gave a tie as a gift to Chhotu. પાંચમી ખાલી જગ્યા, Who came home late? તો જવાબમાં આવશે ઓપ્શન સી, છોટુ. ત્યાર પછી છઠ્ઠી ખાલી જગ્યા, તો તેમનામાં આવશે જવાબ ઓપ્શન ડી, એન SMS. સાતમી ખાલી જગ્યામાં ઓપ્શન એ, બ્લેન્કેટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5. અહીં બે ફકરાઓના વાક્યો ભેગા થઈ ગયા છે. વાક્યો વાંચો અને બંને ફકરા છૂટા પાડી અલગ અલગ નોંધો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે બે ફકરાઓ ભેગા થઈ ગયા છે તેના માટે પહેલાં આપણે આખો ફકરો વાંચવો પડશે અને આ ફકરો વાંચી અને બંને ફકરા છૂટા પાડવાના રહેશે. નાવ અને 2 months ago. Today is Christmas. Now we are celebrating Christmas. તે વાક્ય અહીં આવશે. Before 2 months we celebrated Diwali. તે વાક્ય અહીં આવશે. My sister Nancy is decorating the Xmas tree. તે વાક્ય આમાં આવશે. My brother Darshil decorated our house for Diwali. તે વાક્ય અહીં આવશે. He was at home today. Darshil is not at home. તે પ્રમાણે અહીં આપણે વાક્યો લખવાના છે, જે મેં અહીં કોષ્ટકમાં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવાના રહેશે.
ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે, તેમાં પણ એ પ્રમાણે જ છે કે બંને ફકરાના વાક્યો ભેગા થઈ ગયા છે, તે આપણે અલગ પાડવાના છે. The English day અને the World Environment Day. We celebrated the World Environment Day in last 5th June. તે વાક્ય અહીં આવશે. We are celebrating English Day today. તે વાક્ય અહીં આવશે. Reena and Rashmi are decorating the classroom. તે વાક્ય ઇંગ્લિશ ડેમાં આવશે. We invited our SMC members. તે વાક્ય અહીં આવશે. Our principal welcomed the member. તે વાક્ય અહીં આવશે. Bhanu is talking with a student of first standard in English. તે વાક્ય અહીં આવશે. The students of first standard are smiling at him. તે વાક્ય અહીં આવશે the English ડેમાં. We planted sapling, watered them. તે વાક્ય અહીં આવશે. ત્યાર પછીના આ બંને વાક્યો the world environment ડેમાં આવશે. તેવી જ રીતે પેરેગ્રાફ ત્રીજો છે, તેમાં પણ બે ફકરાઓ ભેગા થઈ ગયા છે, તેને અલગ કર્યા છે અને મોહન અને રીટા, તો બંને ફકરાઓ આ પ્રમાણે અલગ પાડ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે 15 ઓગસ્ટ વિશે આપેલા વાક્યોના આધારે બીજા ફકરામાં 26મી જાન્યુઆરી વિશેના વાક્યો લખો. તો મેં અહીં લખ્યા છે. We celebrated Republic Day. My parents were at home. We were at school. We sung national song and national. આ પ્રમાણે વાક્ય લખવાના રહેશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7, બોક્સમાં ફળો, શાકભાજી, તહેવારો અને ઉપયોગી વસ્તુઓના નામ આપવામાં આવેલા છે. તેમને યોગ્ય ખાનામાં મૂકી કોઠો પૂરો. જરૂર પડે તો શબ્દકોશનો ઉપયોગ કરો. વિન્ટર, શિયાળો, તો તેમાં કયા કયા ફ્રૂટ્સ? તો કે એપલ, ગ્વાવા, સુગરકેન. વેજીટેબલ, શાકભાજીમાં કેબેજ, બ્રિંજલ, કોલીફ્લાવર અને કેરટ. ફેસ્ટિવલ, શિયાળામાં કયા ફેસ્ટિવલ આવે? તો કે ઉત્તરાયણ અને ક્રિસમસ. યુઝફુલ થિંગ્સ, તો કે તેમાં શેનો આપણે ઉપયોગ કરીએ? તો કે સ્વેટર, સ્કાર્ફ અને હીટરનો. સમર, ઉનાળો, તેમાં કયા ફ્રૂટ્સ આવે? તો કે ગ્રેપ્સ, મેંગો, વોટરમેલન. શાકભાજીમાં બીટર ગોર્ડ, પોટેટો અને ઓનિયન. ફેસ્ટિવલ હોલી અને યુઝફુલ થિંગ ફેન, ગોગલ્સ અને એસીનો ઉપયોગ કરે. મોન્સૂન, ચોમાસું, તો તેમાં કયા ફ્રૂટ હોય? તો કે બનાના, જાંબુ. શાકભાજી લેડીઝ ફિંગર. તહેવારો દિવાળી, રક્ષાબંધન, જન્માષ્ટમી. તેમાં આપણે શેનો ઉપયોગ કરીએ? તો કે અમ્બ્રેલા અને રેનકોટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચેના વાક્યો કયો દિવસ સૂચવે છે તે લખો. પહેલું વાક્ય, Our teacher talk about it in the assembly, Hindi day, Hindi day. બીજું વાક્ય, We watched a play about Gandhiji and Sardar Patel, Republic Day. ત્રીજું વાક્ય, Students played the teacher's role. શું કહે છે કે વિદ્યાર્થીઓ છે તે ટીચરનો રોલ એટલે કે ભાગ ભજવે છે. તો કયા દિવસે? તો કે ટીચર્સ ડે, શિક્ષક દિવસ. ચોથું વાક્ય, We collected photographs and information about Doctor Ambedkar, Ambedkar Jayanti. ત્યાર પછી પાંચમું વાક્ય છે, કયો દિવસ સૂચવે છે? તો કે મધર ટંગ ડે. ત્યાર પછી છઠ્ઠું વાક્ય છે તે the world environment day. સાતમું વાક્ય ગાંધી જયંતિ ડે. આઠમું વાક્ય પ્રવેશોત્સવ. નવમું વાક્ય સ્પોર્ટ ડે અને 10મું વાક્ય છે જે ચિલ્ડ્રન ડે તરીકે ઉજવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના વાક્યો સામે બિફોર અથવા નાવ લખો. પહેલું વાક્ય, Ripal and Hetal prepared rangoli, before. બીજું વાક્ય તેમાં નાવ. ત્રીજું વાક્ય બિફોર. ચોથું વાક્ય બિફોર. જે તમારે બિફોર અને નાવ જે પ્રમાણે આવે છે, જે મેં અહીં લખ્યું છે, જે તમારે આ પ્રમાણે લખવાનું રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચેના શબ્દો TER, ER કે OR લગાવીને પૂરા કરો. તો ચાલો જોઈએ. પેલું ડોક્ટર, બીજો શબ્દ ટીચર, ફોટોગ્રાફર, પોટર, POTTER, engineer, officer, shopkeeper, conductor, carpenter, driver, fruit seller, actor. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, ભૂતકાળના રૂપો લખો. સેલિબ્રેટ તો celebrated, decorate decorated, prepare prepared, talk talked, visit visited, plant planted, water watered, grow grew, have had, swim swam, return returned અને રીચ તો રીચડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, કૌંસમાં આપેલા ક્રિયાપદોના સાદા વર્તમાન કાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. Mayur goes to school every day. They live in Junagadh. A bird flies in the sky. They sing a song. The cow eats grass. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, કૌંસમાં આપેલા ક્રિયાપદોના સાદા ભૂતકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. Mohan threw the ball. We celebrated Christmas. Komal drew a picture. They played cricket on Sunday. Hari helped his friend. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું વાક્ય, Who helps the old man? Jayesh helps the old man. તેવી જ રીતે બીજું વાક્ય, I get up at 6 o'clock. ત્રીજું વાક્ય, Ashish has a red balloon. ચોથું વાક્ય, I saw Gujarati film. પાંચમું વાક્ય, My father drank tea. છઠ્ઠું વાક્ય, The ship sail on the seas. સાતમું વાક્ય, Mr. Mehta taught us English. આઠમું વાક્ય, I was in the garden in the morning. નવમું વાક્ય, The principal is in the office. દસમું વાક્ય, Kavita like pink dress. 11મું વાક્ય, Father returned late at night. 12મું વાક્ય, Ramjibhai opened the gate. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, મેઘધનુષ્યનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે the rainbow મેઘધનુષ્યનું ચિત્ર સુંદર મજાનું દોરવાનું છે અને તેમાં રંગો પૂરવાના છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 16, પાઠ્યપુસ્તક પાના નંબર 20 પર આપવામાં આવેલું છોટું અને મોટુંનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો તેમજ વાર્તા લખો અને વર્ગના બુલેટિન બોર્ડ પર મૂકો. વિદ્યાર્થી મિત્રો, પાઠ્યપુસ્તકના પાના નંબર 20 ઉપર જે છોટું અને મોટુંનું ચિત્ર આપેલું છે, જે તમારે અહીં દોરવાનું અને રંગ પૂરવાના અને તેમની વાર્તા અહીં તમારે નીચે પણ લખવાની છે અને એક ચિત્ર બનાવી છોટું અને મોટુંનું એક પેજમાં ચિત્ર બનાવી અને તેમાં સરસ મજાનો રંગ પૂરી અને વાર્તા લખી અને તમારા વર્ગના બુલેટિન બોર્ડ પર મૂકવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 2 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. યુનિટ 3નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ 3ની અંદર, યુનિટ 3ની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.